Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં ફતેગંજ ચર્ચ ખાતે આજે 31ને લઈ યુવાધન ફતેગંજ ચર્ચ ખાતે પહોંચ્યું હતું, જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહમાં કોમર સાહેબ તેમજ જોઈન્ટ કમિશનર શ્રી લીના પાટીલજી પોતાના સ્ટાફ સાથે સુરક્ષા વ્યવસ્થા માટે ગોઠવાયા હતા. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
अपना सोसाइटी विस्तारों में बाहर आके नया साल का स्वागत कर रहे हैं, सेलिब्रेट कर रहे हैं। इस सेलिब्रेशन एक सुरक्षित माहौल में संपन्न हो, इसलिए शहर पुलिस की तरफ से check post, traffic management, road management और से इमरजेंसी रिस्पांस सिस्टम को सतर्क और अलर्ट मोड में हर एक जगह पे तैनात किया जा रहा है। आज आपने देखा, इधर भी बहुत बड़ी संख्या में स्त्री, पुरुष, वरिष्ठ नागरिक, चिल्ड्रन, स्टूडेंट्स, टूरिस्ट सब इकट्ठे हुए थे और पुलिस अधिकारी भी एक फैसिलिटेटर बन के इन सेलिब्रेशन का जो माहौल को संभाला और इसी तरह से समग्र शहर में अलग अलग विस्तार में शांतिपूर्ण माहौल में आज का सेलिब्रेशन संपन्न है। फिर भी शहर पुलिस देर रात तक सतर्क रहेगी। कोई भी प्रकार के क्रिमिनल, एंटी सोशल के डिसरप्टिव एलिमेंट अपना सेलिब्रेटरी मूड को डिस्टर्ब ना कर सके, शहरजनों का जो उत्साह है उसमें कमी ना हो, इसलिए पुलिस विभाग के हर अधिकारी कर्मचारी फैसिलिटेटर बन के इसमें खड़ा है।
વડોદરાવાસીઓને આપણે નવા વર્ષની શુભકામનાઓ આપીશું. આવતું નવું વર્ષ આપણા માટે મંગલદાયી રહે અને ખૂબ જ બધી ખુશીઓ લઈને આવે એવું વર્ષ રહે. સાથે સાથે પોલીસ જે કામગીરી કરી રહી છે, આપ જોઈ રહ્યા છો 31ને લઈને, તો અત્યારે નરસિંહ સર્કલ પાસે આપણે એક બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. 31ની મોટી ઉજવણી શહેરની અહીંયા થતી હોય છે. ઘણા બધા લોકો અહીંયા સેલિબ્રેશન માટે આવતા હોય છે. અત્યારે ઘણી ઓછી જનસંખ્યા દેખાઈ રહી છે, પરંતુ 12 વાગ્યા સુધી અહીંયા ઘણી બધી લોકો બાળકો અને વૃદ્ધો સાથે સેલિબ્રેશન માટે આવતા હોય છે. પોલીસ દ્વારા ટ્રાફિકની વ્યવસ્થા અને જગ્યા જગ્યાઓ ઉપર ચેકિંગના પોઈન્ટ લગાવવામાં આવ્યા છે, ચેકપોસ્ટો એલર્ટ કરવામાં આવી છે. છેલ્લા 5-7 દિવસથી રોજના વ્હીકલ ચેકિંગ અને ડ્રંકેડ ડ્રાઇવિંગના કેસીસ થઈ રહ્યા છે.
2025માં કાજલ બુલેટિન ન્યૂઝ અહીંયા સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચમાં આવેલું. ગયા વર્ષે બી તેઓએ, આ વર્ષે બી તેઓએ ઇન્ટરવ્યૂ લીધેલું. આવનાર 2000 થોડા ગણતરીના કલાકોમાં કે મિનિટોમાં આપણે અત્યારે હવે 2026ના વર્ષમાં આવીશું, તેને વધાવીશું અને કાજલ બુલેટિન ન્યૂઝ દિન પ્રગતિ પ્રગતિ કરતું રહે, સત્યના પ્રકાશને બહાર લાવે, દબાઈ ગયેલા અવાજોને તેઓ બુલંદ કરે અને સમાજ માટે તથા દેશ માટે સારી એવી પ્રગતિ કરે અને એમની દિન પ્રતિદિન એમની સેવા એ પ્રભુ ખ્રિસ્તના નામથી રૂહે અલ્લાહ મુર્દો મેં જાન ફૂંકને વાલા મસીહ તરીકે એમની પાસે માગે છે. આમીન.
If you like this video, then like, share and subscribe to Mirror Now.